અરે તમારા જોડે હિસાબ નહીં કરાવો અમાર.
કોઈ નહીં જવું તાર. કોઈ હિસાબ કરાવે તો હવે આવો.
જો કે જિંદગીનો હિસાબ કરવા બેઠા, ખબર તો કશું પડતી નહીં, એકલી પીવાની ખબર પડે ખાલી.
અલે જાને લે તું વાહે કે મેં ભાજી નાખે તારે પોખું.
અલા યાર, હમણાં હું ઉપર આવ્યો તો ઉપર ભોય ના છે યાર, બે હજાર તમારે કશું આવડતું નહીં ને.
આ હિસાબ કરાવો.
100 રૂપિયા વધ્યા જમ. હું 3500 રૂપિયા લઈને ગયો તો આ તો 3700 રૂપિયા થઈ ગયા.
એ પોપટલાલ, લા પોપટલાલ, અલા ચો ધોયા તો?
આ 100 રૂપિયા જોઈ વધ્યા. હા, અરે હિસાબ કરું યાર.
હા તે હું 100 રૂપિયા વધ્યા, 100 રૂપિયા વધ્યા કરો.
અરે મારા હિસાબમાં ગોટાળો વળી ગયો, 100 રૂપિયા વધ્યા.
100 રૂપિયા વધ્યા ને ગમે તે કોક લઈ લ્યો અહીંથી,
ઓ હું લેવા?
ગમે તે કોક લઈ લ્યો સારું વસ્તુ એમ કહું. 100 રૂપિયાનું.
અરે 100 રૂપિયાનું મારે એ તો વસ્તુ નહીં લેવાનું યાર, મારે હિસાબ હરખો કરવાનો હો.
ઓ હિસાબ કરો હોય લાવો, હું દુકાનનો રોજ હિસાબ કરું હોય લાવો ને તમે
હા, તમે દુકાનનો હિસાબ કરો ને એટલે તમે હરખો હિસાબ કરજો, બરોબર?
લાવો. તમારે વાળી શું હિસાબમાં ગોટાળા થયા? ઓ પૈસા કાચા લઈને આયા?
અરે આ પૈસામાં જ બધા લોચા હે યાર. તમે જોજો, આ લસ્યુને જોવો યાર,
હા બરોબર. 1800 રૂપિયા તેલના, ખોટના 400,
1800 રૂપિયા તેલના. અરે એના ઉપરના 200 રૂપિયા છો જ્યાં ચાના, એટલે 1800 ના આ કેટલા છે?
ચાના હા બહો,
200.
પછી સાબુ હા બહો, પછી 100 રૂપિયા હા હું ના હા શીખાય શેમ્પુ હ દાન.
અરે યાર તમારે દુકાનનું કરિયાનું નહીં લસ્યું હું એ યાર, હું એવું લસ્યું ખબર હે?
હા
એ જે હું બધું વસ્તુ લાવ્યો ને એ લસ્યું યાર.
તેમ કરો તમે બોલો ખાલી અને પૈસા લાવવા માંગી રહ્યો.
હા લ્યો પૈસા પકડજો. જો 1800 રૂપિયા તેલના, 1800 રૂપિયા તેલના અને 200 રૂપિયા ચાના, કેટલા થયા?
હા 2000,
તો 2000 કાઢો યાર સાઈડમાં,
2000 થઈ ગયા લ્યો.
2000. અને તમારે ગાય યાર બોધ્યા ચોક ચાર બાર નાખો.
અને આ એ હમણાં આવી દે હાલત ચાલ, છોકરો આવશે ને એટલે લ્યો 200 રૂપિયા ખોટ.
400 રૂપિયા ખોદના
ના ના
અને 100 રૂપિયા શેમ્પૂના
આ બીજા 500 નાખ્યા હો.
ના છે ને,
હોવ થઈ રહ્યા 2500 રૂપિયા.
થઈ ગયા ને, બરોબર.
હા
હવે કઠોળ આવ્યું બરોબર, મગની દાળ, ચોખા, તુવેરની દાળ 300 રૂપિયા રે.
બરાબર. હા 300,
200 રૂપિયાનો ગરમ મસાલો. અરે આ 200 રૂપિયા ગરમ મસાલો નહીં યાર, 100 રૂપિયાનો જ ગરમ મસાલો હતો.
400 થયા.
અને 100 રૂપિયાનો નાસ્તો કર્યો, કેટલા થયા?
લ્યો તાના 500 પૂરા બીજા 3000.
200 રૂપિયા ભાડું અને 100 રૂપિયા ગરમ મસાલાના અને 100 રૂપિયા નાસ્તાના, એટલે 400 રૂપિયા થયા.
હા
400 રૂપિયા મેં દો
એ આ લ્યો, આ 400 આના 100 રૂપિયા વધ્યા.
અને 100 રૂપિયા મારા પાસે વધ્યા હતા, ઘરે લાવ્યો એટલે.
આ લ્યો 100 રૂપિયા થઈ ગયા, 3500 રૂપિયા થયા.
અરે યાર મારા 500 રૂપિયા વધતા હતા હિસાબમાં યાર.
શું આવી બધા?
અરે હું ત્રણ જગ્યાએ હિસાબ કર્યો, ત્રણ જગ્યાએ 100 રૂપિયા વધતા હતા. આ તો એક રૂપિયો ના વધ્યો યાર.
પણ કમ્પ્લીટ તો હિસાબ કર્યો આપણે, તમે નહીં જોયું? આ કમ્પ્લીટ ના થઈ રહ્યા તો વધા તો આવી.
તમે લીધા?
ના રે ભાઈ, મારા હું લે લેવા પડે કોકના પૈસા.
અરે યાર લઈ લીધા લાગે યાર, 100 રૂપિયા વધતા હતા હિસાબમાં.
મેં નહીં લીધા હો પોપટલાલ, તમે ખોટું ખોટું નામ ના આલજો હો.
અરે ફરતી હિસાબ કરો યાર, નાવ ચાલો આવતો.
તે ફેર કરો, લ્યો વાત કરો તે.
હવે તમે બધું લ્યો ગણો.
ના જો મેલો 1800 રૂપિયા તેલના ડબ્બાના, પછી 200 રૂપિયા ચાના,
હા 2000.
એટલે રોંભા, આ બે થાળીઓ આલજો.
2000 થઈ ગયા. હા, ત્યાં થાળીઓ કોણ વેચવા ભાઈ? થાળીઓ લેવા આયા.
તાર દુકાને તો મેલીએ થાળીઓ, મુકો વેકા હતા. આ ધંધો લઈને આવી મેલી તમે હોય.
એટલે આ તો ભાઈ મારા ઘરનો વાહન હ.
અરે મુકો બીજો ધંધો જોડે ચાલુ કરી દીધો હોય, એક તો દુકાનનો ને એક આ બીજો ધંધો વાહન વેચવાનો.
ના ના, એ ધંધો નહીં હો, તમે ત્યાં જો ઘેર. અમે તો શેઠ લોકો અહીંયા જ્યાં ભાગ હોય હોવા ના આવી થાળીઓ બાળીઓ વેચીએ.
હે 100 રૂપિયા વધે વધે 100 રૂપિયા.
એટલે હું 100 રૂપિયા વધે કોઈ ખબર પડતી નહીં આ તો.
જો રોપા આયરે 100 રૂપિયા વધ્યા હતા, આયરે જ વધ્યા હતા.
એટલે રોંભા, આ સભામાં કોઈ નોટ છાપવાનું મશીન પડ્યું હું?
હા, મારે
તમે 100 રૂપિયા 100 રૂપિયા ચોઈ તમે જોડે નીકળે હતા.
તબ્બામી ને અરે ત્યાં ભા આવું કોઈ કહેતા નહીં તમે.
ઓવે. અરે એટલે આ 100 રૂપિયા 500 નોટો ભેગી કરી શું કરો તમે?
એ હોય તો હોય હોય બેસજો. અરે બે હોત ખરા, પછી કહીએ હાલ.
જેના બા હું કહું ખબર? જો
એક તો અને ચાર નાખો ઘૂસી ઘૂસી તમે મારી નાખશો, ચાર નાખો હું કહું.
અરે જેના મારી નહીં યાર, આ રોંભાની હે યાર.
અલ્યા એના થોડી શરદી થઈ જઈ.
જો જેના બા હું આવી ગયો તો કરિયાનું લેવા બધું બરોબર હટાનું લેવા ગયો તો 3500 રૂપિયા લઈ બરોબર.
હા બરોબર.
ભલે.
એ આ 3500 રૂપિયા લઈને ગયો તો હું આ ઘરમાં લાવ્યો હું મારા, અને આ 100 રૂપિયા વધ્યા હતા. 3500 રૂપિયા લઈને ગયો તો ને હટાનું લેવા, આવો આમાં ગણજો તમે.
હા 1800 રૂપિયા તેલના,
એટલે એ આ 1800 બીજા કેટલા?
200 રૂપિયા હાબુના.
આબુ ના ચાના
ચા ચા
ચાના ચાના.
ચા આબુ ના હે ને એ બહો ના 1800 કેટલા થયા?
હાબુ ના હ 2000.
આ 2000 રૂપિયા.
100 રૂપિયા શેમ્પૂના,
100 રૂપિયા શેમ્પુ ના.
100 રૂપિયા નાસ્તો,
અરે યાર કોક હતું યાર 400 રૂપિયાનું યાર.
400 રૂપિયાનું ઓવે ખોડ
હોવો કોડન આબુ ના 100 રૂપિયાના 400 રૂપિયા કોડ ના, એટલે 500 પૂરા બરોબર.
500 રૂપિયા થયા.
બીજા આગળ બોલો
અને કઠોળના કેટલા ખબર હે?
કેટલા?
100 રૂપિયા મગની દાળના, 100 રૂપિયા ચોખા, 100 રૂપિયા તુવેરની દાળ, એટલે 300 રૂપિયા એરા બરોબર.
હો બરોબર 500.
અને ભાડું 200 રૂપિયા એરા 500 મિલ.
હા,
એ આ 500 રૂપિયા કઈ 3000 થયા.
કેટલા થયા? 3000 થયા. હા પોપટલાલ, 200 રૂપિયા સાબુના લખો
હા 200 રૂપિયા આબુના,
અને 100 રૂપિયા ગરમ મસાલા
100 રૂપિયા ગરમ મસાલો,
અને ભાડું
અને ભાડું તો ઘણી ગયું. 100 રૂપિયા નાસ્તો, નાસ્તો 100 રૂપિયાનો.
નાસ્તો નાસ્તો સો રૂપિયા.
આ 100 રૂપિયા નાસ્તો, 200 રૂપિયા ચમ વધ્યા
હમણાં અમારે એવું થયું હતું,
એમાં.
એટલે તારે
200 વધ્યા હતા.
જાનાબા 100 રૂપિયા માર પાન વધ્યા હતા, હું પાછા લાવ્યો તો એ રે આવી જાય.
હા
આ 100 રૂપિયા, આ 100 રૂપિયા વધ્યા જ ચમ.
તો હજુ 100 રૂપિયા તો વધ્યા.
એ 100 રૂપિયા રહ્યા ને મારે.
અરે યાર, તમારે ગાયના કેવો નહીં યાર, જોન ચાર નાખ્યા હો તમે.
પોપટલાલ, પૈસા લાવજો મારા જોડે, તમને તો કોઈ હું કર્યું શીખર.
હા, લઈ લો.
અને પોપટલાલ, ઘરે પૈસા કેટલા લઈને આવ્યા હતા તમે?
હા, ઘરે એ હું 3500 રૂપિયા લાવ્યો હતો.
તો લે, અમે આ 3700 રૂપિયા તમે લઈને આવ્યા, બરોબર? આ 100 રૂપિયા
આ 100 રૂપિયા તો પેલા વધેલા.
એ વાત બરોબર. અને હવે વાપરો તાર 1800 રૂપિયા તેલના હતા ને, અને 200 રૂપિયા ચાના.
ઓ, 1800 રૂપિયા તેલના. ચાના.
એક બે, બે થઈ ગયા, એટલે પકડાઈ રહ્યા.
હા,
અને 400 રૂપિયા ખોડના ને 100 રૂપિયો નાસ્તા, બરોબર?
બરોબર. ઓ
એટલે એ 500 રૂપિયા થયા ને, એટલે પકડો તાર 200 રૂપિયા સાબુના ને 200 રૂપિયા ભાડું, 400 100 રૂપિયા ગરમ મસાલો, એટલે 500 થયા.
ઓ, આ 500 ભાડું આલ્યું તો 200 રૂપિયા. વો વો, લાવ્યો તો મસાલો. હા,
અને 100 રૂપિયા મગની દાળ, 100 રૂપિયા ચોખા, 100 રૂપિયા તુવેર અને 100 રૂપિયા શેમ્પુ, એટલે 400 થયા ને.
બરોબર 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 બરોબર. ઓવો ચાર હો,
1 2 3 4, આ 400 પૂરા, બરોબર?
બરોબર.
અને 100 રૂપિયા વધારે કોઈ ખબર પડે?
આ 100 રૂપિયા છે બધા, હું એ જ કહું યાર તમને.
એ આ 100 રૂપિયા એરા વધારે ને તમે ઘરે કેટલા લઈને આવ્યા હતા?
હું ઘરે 3500 રૂપિયા લઈને ગયો તો.
કેટલા લઈને આવ્યા હતા પૈસા?
ઘરે એ 3500 રૂપિયા,
અને બજારમાં વધારતા કેટલા?
100 રૂપિયા.
અને ઘરે લઈને આવ્યા એમાં 100 રૂપિયા વધવા જુઓ કે ના વધવા જોવા?
ઓવો વધવા જુઓ ને.
તમે 3400 નો જ અટણું લાયા તમે.
હા, તો 3400 નો જ લાવ્યો યાર,
હા, તો એમાં 100 રૂપિયા વધા કે ના વધારે? પેલા 100 ના 100 ભેગા થાય એટલે કેટલા થઈ જાય?
200 રૂપિયા.
હા, એટલે 2 રૂપિયા વધ્યા કે ના વધ્યા? આ તો ઘરના પૈસા ગોટાળા ચડાવી દો તમે, મૂર્ખાઓ, કઈ ખબર પડે? મારું મગજ હેંગ મારી દીધું તમે.
આ
અરે હોવા છે ને પા, હો નો બહો થઈ જાય યાર, થઈ રહ્યા.
થઈ રહ્યા ને?
આ પોપટ રહ્યો ને, હું ધંધો કહું ને, મને ધંધો ભૂલવા દે કે યાર.
હાય,
એટલે રોમભા, હું કોઈક લેવા આવ્યો તો કલ.
અરે ચેનપા, લે આડો માર ક્યાં ચા મેલીને પાઉં યાર તમને.
હા, ના, મારા ચા નહીં પી.
અરે યાર, હિસાબમાં ગોટાળો થયો તો તમે યાર સુધારી દીધો, સારું કર્યું.
એકલા દૂધની ચા મેલો ને.
અરે એકલા દૂધની મેલું હેડો.
હાલ જ આવ ખરો.
હા, મારું Jay Goga Offaical Palaj. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.